જય માતાજી મિત્રો, welcome to my new vlog. તો આજે આપણે ખેતરમાં આવ્યા હતા. તો ખેતરમાં આપણે આવીને જોયું તો આપણા બધા ભાઈઓ બધા ખેતરમાં લાકડી લઈ લઈને ઊભા હતા. તો મેં એમને જઈને પૂછ્યું કે શું થયું, તો એમને મને કહ્યું કે એક રોજડાના બચ્ચાને કૂતરાએ ફેદોડ્યું છે. તો તમે જોઈ શકો છો, તેને જબરજસ્ત પકડ્યું હતું અને એનો પગ હતો એ તે ઘાયલ કરી દીધો હતો. તો આપણે ફટાફટ રેસ્ક્યુ ટીમને ફોન કર્યો અને પછી રોજડાને પકડવાનો પ્રયાસ કર્યો મિત્રો. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે તરત જ રોજડાના બચ્ચાને પકડવાનો પ્રયાસ કર્યો મિત્રો, પરંતુ તે બહુ જ ગભરાયેલું હતું. તો તમે જેવા નજીક ગયા તરત જ તે ભાગવા માંડ્યું મિત્રો. તો તમે જોઈ શકો છો, ઘાયલ હોવા છતાં પણ તે કેવી રીતે ભાગે છે મિત્રો. અને ખૂબ જ એની પાછળ ભાગ દોડ્યા પછી અમને જારમાંથી તે મળી ગયું. તો મિત્રો, આપણે જેમ તેમ કરી અને એને ગોતી કાઢ્યું. તો તમે જોઈ શકો છો કેટલું બધું વાગ્યું છે એને મિત્રો. ખૂબ જ એની પાછળ દોડ્યા પછી ફાઇનલી અમે એને પકડી રાખ્યું અને પછી તેને જાવડીથી લઈને ઝાડની બહાર કાઢ્યું અને વરસાદ પણ આવવા માંડ્યો. તો મિત્રો, તો તમે જોઈ શકો છો, તો રેસ્ક્યુ ટીમ આવી ગઈ અને પછી અમે બંને જણોને થઈ અને રોજલાને રાગી રાગી ઘર સામું લઈ ગયા મિત્રો. અને મિત્રો, ઘરે લઈ જઈને તરત જ રેસ્ક્યુ ટીમવાળાને તેમની દવા ચાલુ કરી દીધી મિત્રો. તમે જોઈ શકો છો, તેને હળદર લગાવી દીધી જેથી લોહી આવવાનું બંધ થઈ જાય અને તેને થોડું સહન કરવાની શક્તિ મળે મિત્રો. હળદર લગાવવાથી ઘા ઉપર ઠંડક વળે છે મિત્રો. પછી એને ઓઢણીથી થોડું ઘા ઉપર પાટાપિંડી કરી દીધું મિત્રો. પાટાપિંડી કર્યા પછી મિત્રો, આપણે રોજડાને લઈ ગયા રિક્ષામાં અને રિક્ષામાં જાવડીથી તેને બેસાડી દીધું અંદર મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. અને રિક્ષામાં તમે જોઈ શકો છો કેવી રીતે બેસી રહ્યું છે તે. તેને બેહોશીના ચાર ઇન્જેક્શન આપે છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ છે અમારી બધી ફેમિલી. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી.